અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ભાડવા થક છેલ્લા 70 વર્ષથી કાચની મસ્જિદ ટ્રસ્ટની આવેલી જગ્યાની અંદર પોસાય છે. છેલ્લા 70 વર્ષથી મ્યુનિસિપલ કોર્પોરેશન એનું ભાડું ભરે છે. ત્યાં શૈક્ષણિક કાર્ય ચાલતું હતું. ત્યાં આખી શાળા મ્યુનિસિપલ કોર્પોરેશનની ચાલતી હતી. જે શાળાનું મકાન જર્જરિત હોવાનો પત્ર મસ્જિદ ટ્રસ્ટ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને લખવામાં આવ્યો હતો, માટે એ સ્કૂલ ખાલી કરવામાં આવે એવી પણ વિનંતી એ પત્રની અંદર ટ્રસ્ટ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવામાં આવી હતી. એને માન્યતા આપી અને સ્કૂલનું મકાન, શાળાનું મકાન ખાલી કરવામાં આવ્યું. એ મકાન ખાલી થયા બાદ કાચની મસ્જિદ ટ્રસ્ટ દ્વારા એ મકાન ઉતારી લેવામાં આવ્યું. એ વખતે 2009ની અંદર જ્યારે આ મકાન ઉતારી લેવામાં આવ્યું અને મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડે શાળાને સ્થળાંતર કરી ટેમ્પરરીલી, એ સમયે બાંહેધરી પત્ર લખવામાં આવ્યો હતો કાચની મસ્જિદ ટ્રસ્ટ દ્વારા, જેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ જગ્યામાં ફરી પાછું શાળા માટેનું મકાન બનાવીને ટ્રસ્ટ દ્વારા આપવામાં આવશે, શૈક્ષણિક કાર્ય ત્યારબાદ ફરીથી અહીંયા શરૂ કરી શકાશે. એ પ્રકારનો બાંહેધરી પત્ર 2009માં આપવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ આ શાળાની જગ્યાની અંદર જુદી જુદી દુકાનો બનાવવામાં આવી, ગેરકાયદેસર બાંધકામો ઊભા થયા, જેને તાજેતરની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવ્યા છે. આજરોજ સિટી સિવિલ કોર્ટની અંદર 29/2025થી મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડ દ્વારા દાવો કરવામાં આવ્યો છે, જેની અંદર જે બાંહેધરી પત્ર આપવામાં આવ્યો છે 2009ની અંદર, એનો અમલ થાય. ફરી પાછું કોર્ટ કમિશનરની નિમણૂક કરી આ જગ્યાની ચાર ખૂંટની અંદરનું વિવરણ થાય, એ વિવરણ દ્વારા પછી એ જમીનની અંદર શાળાનું મકાન બાંધવામાં આવે. શૈક્ષણિક કાર્ય સિવાય અને મ્યુનિસિપલ કોર્પોરેશન માટે જે સ્કૂલ બનાવવાની છે એ સિવાયનું કોઈ પણ બાંધકામ ત્યાં ન થઈ શકે એ માટેની સ્પેસિફિક પરફોર્મન્સ ઓફ બાંહેધરીનો દાવો આજરોજ સિટી સિવિલ કોર્ટ સમક્ષ કરવામાં આવ્યો છે અને કોર્ટ કમિશનર્સ દ્વારા આ જગ્યાની સ્થળ તપાસ કરવામાં આવશે. અત્યારે હાલમાં ત્યાં સ્થળની શું પરિસ્થિતિ છે એનું વિવરણ પણ કોર્ટ કમિશનર્સ દ્વારા કરવામાં આવશે અને આ દાવો આજરોજ સિટી સિવિલ કોર્ટ સમક્ષ દાખલ કરવામાં આવેલ છે.
પ્રકાશભાઈ, બે મુદ્દા થાય છે કે amc કેટલા વર્ષથી ભાડું હતું, કેટલું ભાડું આપી હતી અને કોને ભાડું આપી રહી હતી, કોનું એ જગ્યા હતી, અને જે જમીન ફરી લેવાની વાત છે, શાળા બનાવવાની વાત છે, તે જમીનની શાળા કોણ બનાવી આપશે?
મેં આપને જણાવ્યું તેમ છેલ્લા 70 વર્ષથી અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ આ જગ્યાના ભાડવાત છીએ અમે. 185 રૂપિયાનું ભાડું નિયમિતપણે જમા કરાવવામાં આવે છે અને આ જગ્યા પર માત્ર શૈક્ષણિક કાર્ય થઈ શકે એટલા માટે થઈને આ સ્પેસિફિક પરફોર્મન્સ ઓફ બાંહેધરીનો દાવો આજરોજ કરવામાં આવ્યો છે.
જગ્યા ટૂંકમાં ભાડું કોને આપી રહ્યું છે મહાનગરપાલિકા?
ટ્રસ્ટને.
ટ્રસ્ટ કયું છે અને ટ્રસ્ટને શા માટે?
કાચની મસ્જિદ ટ્રસ્ટ, જેની પોતાની એમની માલિકી છે આ જગ્યાની એને, અને અમે 70 વર્ષથી મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલ બોર્ડ એની ભાડવાત છે. અને આ જે ટ્રસ્ટ છે એ કથિત રીતે ગુજરાત સ્ટેટ વકફ ટ્રિબ્યુનલની અંદર પણ એમના ટ્રસ્ટીઓના નામો બદલવા માટે થઈને પણ પ્રયાસો એમણે કર્યા હતા, જેની સામે પણ જે કંઈ રજૂઆત કોર્પોરેશન પક્ષે કરવાની હતી એ કરવામાં આવેલી છે.